નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ પણ આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી તમારા બીજા મિત્રોને પણ મોકલો, જે તે પણ આપણી ચેનલનો લાભ લઈ શકે અને સારું એવું પરિણામ મેળવી શકે. તો આજે આપણે જોવા જઈ રહ્યા છીએ વર્તુળનો પરિઘ, વર્તુળનું ક્ષેત્રફળ અને તેના પછી તેનો સ્વાધ્યાય. ઓકે, તો વર્તુળાકારનો પરિઘ અથવા વર્તુળનો પરિઘ કોને કહેવાય? તો કે વર્તુળાકાર પ્રદેશની, એટલે કે જે આ વર્તુળાકાર જે પ્રદેશ આવે, જે કાળી લાઈન વાળો, એની જે કિનારીના ફરતેના જે અંતર, હું અહીંયાથી સ્ટાર્ટ કરું અને અહીંયાથી ફરી અહીંયા આવું તો જેટલું મેં અંતર કાપ્યું તેને આપણે શું કરીશું? પરિઘ. ઓકે, હવે ધોરણ છમાં પરિમિતિ ભણ્યા તો પરિમિતિમાં પણ શું થતું કે એક બિંદુએથી ફરીને એ બિંદુએ પાછા આવતા જેટલું અંતર કપાય તે અંતરને શું કહેતા? પરિમિતિ. તો સેમ એ જ છે, પરિમિતિ પરિઘ બંને સેમ. ઓકે, વર્તુળાકારના આ બિંદુએથી લઈને આ બિંદુએ આવતા જેટલું અંતર કપાય એ અંતરને આપણે શું કહીશું? વર્તુળનો પરિઘ. વર્તુળનો પરિઘ પાઈ ડી. ઓકે, એનું સૂત્ર આપણે લખીએ કે વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી. તો વર્તુળના પરિઘને આપણે શું કહીશું? સી વડે દર્શાવે. શેના વડે? સી વડે. સી બરાબર પાઈ ડી. સી મીન્સ પરિઘ, પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત અથવા ત્રણ પોઈન્ટ ચૌદ. ઓકે, ડી મીન્સ વ્યાસ. તો વ્યાસની જગ્યાએ તમે શું લખી શકો? Two R. વ્યાસને આપણે ડી કહીએ, ડી બરાબર શું થઈ ગયું? Two R. તો આપણે બીજું સૂત્ર લખવું હોય તો સી બરાબર પાઈ એમ ના એમ, ડી ની જગ્યાએ શું કરી? Two R, two pi R. તો આપણું આ વર્તુળના પરિઘનું બીજું સૂત્ર. ચલો, એવી જ રીતે વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ શું છે? Pi R square. Pi R square. જો ડી બરાબર ટુ આર કેવી રીતે? તો આ વર્તુળનું આ જે ભાગ થયો, આ સિરેથી લઈને આ સિરે આખો ભાગ વચ્ચેલો, એને આપણે કહીશું વ્યાસ. ઓકે, અને આ બિંદુથી આ સાઈડનો ભાગ મીન્સ આટલો ભાગ એને ત્રિજ્યા કહેવાય, આટલા ભાગ એને ત્રિજ્યા કહેવાય, અહીંયા આપેલો ભાગ એને ત્રિજ્યા કહેવાય. તો બે ત્રિજ્યા ભેગી થાય એટલે શું બની જાય? વ્યાસ. ઓકે, તો હવે આપણે વર્તુળના પરિઘ વિશે ચર્ચા કરી, વર્તુળના ક્ષેત્રફળ વિશે ચર્ચા કરી, હવે તેના સ્વાધ્યાય વિશે ચર્ચા. અહીંયા આપણને સ્વાધ્યાય નવ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક આપેલો છે. પ્રશ્ન નંબર એક ની અંદર આપણને વર્તુળની ત્રિજ્યા આપેલી છે અને આપણે શું શોધવાનું છે? વર્તુળનો પરિઘ. ઓકે, હવે પાઈની જગ્યાએ આપણે કેટલા લેવાના કીધા છે? બાવીસ સતમાંશ, એટલે બાવીસ ભાગ્યા સાત આપણે પાઈની જગ્યાએ લઈશું. હવે હું અહીંયા વર્તુળના પરિઘનું સૂત્ર લખી દઉં. વર્તુળનો પરિઘ બરાબર પાઈ ડી અથવા Two pi R. Okay, દર્શાવવાનો કઈ રીતે? સી વડે. ઓકે, તો અહીંયા આપણને બે સૂત્રો આપી દીધા. હવે આપણે જોઈએ આરી આપણા જોડે શું આવી ગઈ? વર્તુળની ત્રિજ્યા આર બરાબર કેટલું થઈ જાય? ચૌદ સેમી. ઓકે, ચલો એવી જ રીતે સૂત્ર મૂકી દઈએ કે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર. કેમ આપણે ટુ પાઈ આર લીધો, પાઈ ડી નહીં? તો આપણને જો વ્યાસ આપ્યો હોય તો આપણે પાઈ ડી મૂકત, પણ આપણે શું આપેલી? ત્રિજ્યા. ત્રિજ્યા શું કહેવાય? આર ને આપણે શું કહીશું? ત્રિજ્યા. તો આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું. ઓકે, માટે સી બરાબર ટુ પાઈ જગ્યાએ કેટલા લેવાના કીધા? બાવીસ ભાગ્યા સાત. આર કેટલો આપેલો? ત્રિજ્યા ચૌદ. ઓકે, પછી સાત દુના ચૌદ. ઓકે, તો આપણા જોડે શું હતું? બે ગુણ્યા બાવીસ ગુણ્યા બે, તો બે દુના ચાર ગુણ્યા બાવીસ, બાવીસ ચોક અઠ્યાસી. શું આપેલું છે? સેમી. તો આપણે લખી દઈશું સેમી. તો વર્તુળનો પરિઘ સી આપણને કેટલો મળી ગયો? અઠ્યાસી સેમી. ચલો એવી જ રીતે અહીંયા અહીંયા આપણને ત્રિજ્યા આર કેટલી આપેલી છે? અઠ્યાવીસ મીમી. કોઈ મમ્મી ના લખતા હો, મીમી. ચલો હવે આપણે લખીએ વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર, માટે સી બરાબર બે ગુણ્યા બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આર કેટલો આપી દીધો? અઠ્યાવીસ. પાઈની કિંમત અહીંયાથી મૂકી દેવાની, આપણે મૂકી દીધી. માટે સી બરાબર જો સાત ચોક અઠ્યાવીસ, ચાર દુના આઠ ગુણ્યા બાવીસ, માટે સી બરાબર આઠ દુ સોળ, વધી આવી એક, આઠ દુના સોળ ને એક સત્તર, એકસો સોતેર મીમી. તો આ આપણો શું થઈ ગયો? વર્તુળનો પરિઘ. એવી જ રીતે અહીંયા આપણે જોઈ લઈએ આર બરાબર આપણને કેટલું આપી દીધું? એકવીસ સેમી. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર, તે સી બરાબર બે ગુણ્યા પાઈ ક્યાંથી લાવવાનો? અહીંયા આપેલો છે બાવીસ ભાગ્યા સાત. આર ક્યાંથી આ લેવાનો? આપેલો છે એકવીસ. માટે સી બરાબર સાત તરી એકવીસ, ત્રણ દુના છ ગુણ્યા બાવીસ. ચલો, માટે સી બરાબર સદુ બારનો બગડો વધ્યા એક, સદુ બાર ને એક તેર, તેર એકસો બત્રીસ સેમી. આ આપણો શું થઈ ગયો? વર્તુળનો પરિઘ. તો આવા કોઈ પણ દાખલા આપેલા હોય, ચૌદ સેમી, અઠ્યાવીસ સેમી, એકવીસ સેમી અથવા કોઈ બીજા અઠ્યાવીસ મીમી પણ આપેલો હોય, ને સિવાય કોઈ એવો બીજો આપેલો હોય કે બત્રીસ મીમી, પોત્રીસ મીમી, ચાલીસ સેમી, તો આવા કોઈ પણ દાખલા આપેલા તમે સરળતાથી વર્તુળનો પરિઘ. અહીંયા આપણને સ્વાધ્યાય નવ પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર ત્રણ આપેલો છે. એના અંદર શું કહ્યું છે કે વર્તુળાકાર કાગળ, ગોળ એવો કાગળનો ટુકડો મારી જોડે, એનો પરિઘ. પરિઘ એટલે આપણે જોયું હતું કે પરિઘ કોને કહેવાય? તો કે વર્તુળાકાર પ્રદેશની કે કિનારીની ફરતેના અંતરને આપણે શું કહીશું? પરિઘ. બરાબર. તો એના પરથી હવે ત્રિજ્યા પણ શોધવાની છે. તો આપણને શું આપેલો છે કે વર્તુળનો પરિઘ શું કહેવાય ને સી બરાબર એકસો ચોપન મીટર. ચલો, પાઈ બરાબર આપણને કેટલા લેવાના કીધા? બાવીસ ભાગ્યા સાત. ચલો, હવે આપણે શું શોધવાનું? તો કે તેની ત્રિજ્યા શોધો. ઓકે, તો આપણે વર્તુળના પરિઘનું સૂત્ર લખી દઈએ કે વર્તુળનો પરિઘ બરાબર, તો પાઈ ડી લખાય? ના લખાય. તો આપણે શું લખીશું? Two pi R. કેમ આર લખ્યો? આપણે શું શોધવાની? ત્રિજ્યા. ત્રિજ્યા શું કહેવાય? આર. માટે સી બરાબર પરિઘ બરાબર કેટલું આપી દીધું? એકસો ચોપન, બે ગુણ્યા પાઈ આપી દીધો બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આર. ચલો, હવે આ સ્ટેપ આ બાજુ, આ સ્ટેપ આ સાઈડ. બે ગુણ્યા બાવીસ ભાગ્યા સાત ગુણ્યા આર બરાબર એકસો ને ચોપન. અહીંયા આર બરાબર શું થાય? આ ભાગાકારમાં તો ક્યાં જતો રે? ગુણાકાર. ના બે ગુણાકારમાં ક્યાં આવતા રે? ભાગ. ઓકે, આટલું થઈ ગયું. ચલો, હવે જો ઓના ભાગ પાડો, ઓના બે વડે આપણે ભાગીએ તો કેટલો આવે? સાત સાત, સિત્તોતેર ગુણ્યા સાત, સોરી સિત્તોતેર ગુણ્યા બે એટલે આપણું શું થઈ ગયું? એકસો ને ચોપન. તો બે બે જતા. હવે મારી જોડે શું વધ્યું? આર બરાબર સિત્તોતેર ગુણ્યા સાત ભાગ્યા બાવીસ ભાગ્યા બાવીસ. હવે જો આપણે અહીંયા લખી દઈએ. હવે જો આપણે રફકામ તો કરવું જ પડશે, બાકી તો ભાગાકાર થશે નહીં. તો આપણે રફકામ માટે અહીંયા આપણે લખી દઈએ રફ કામ. ઓકે, આર્યું આપણું શું થઈ ગયું? રફ. પહેલો રફકામ એ કરીએ કે સિત્તોતેર ગુણ્યા સાત ઓગણપચાસ, ઓગણપચાસ ચાર ત્રેપન. તો આપણને શું મળી ગયો? આટલું મળી જાય. આર બરાબર પાંચસો ને ઓગણચાલીસ ભાગ્યા બાવીસ. હવે આપણે બીજો ભાગાકાર કરો, પાંચસો ઓગણચાલીસ ભાગ્યા બાવીસ, તો બાવીસ દુના ચુમ્માલીસ, ચુમ્માલીસ થઈ ગયા, ત્રેપન એટલે કેટલા વધ્યા? નવ, નવ નવ નવ્વાણું થઈ ગયા. બાવીસ ચોક અઠ્ઠાસી, વધ્યા કેટલા? અગિયાર. પોઈન્ટ મૂકી દો, અહીંયા શૂન્ય આવી જાય. બાવીસ પંચા છ એકસો ને દસ થઈ ગયા. ઓકે, તો આપણી ત્રિજ્યા આર કેટલી મળી ગઈ? ચોવીસ પોઈન્ટ પાંચ. હવે આપણે શું કરીશું? તો આપણને શોધવાનું શું કીધું? વર્તુળનું ક્ષેત્રફળ પણ શોધો. આટલું લખવાનું કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થશે? Pi R square. Okay, ચલો તા હવે અહીંયા કરી દો બાવીસ ભાગ્યા સાત. હવે અહીંયા જો આપણે કરવું હોય ચોવીસ, આપણે આ પણ આપણે એકલી તો ખબર કે ડી બરાબર શું થઈ જાય? Two R. તો આપણે સીધું શું કરી દઈએ? ડી લખી દઈએ, પણ કેવી રીતે લખીએ એ જોઈએ. બે વડે ગુણીએ, બે વડે ભાગીએ એટલે આપણને શું મળી જાય? એક પૂર્ણાંકમાં મળી જાય. તો આપણે એવું કરીએ કે ચોવીસના બમણા કેટલા થાય? તો અહીંયા જો કરી દઉં બે ગુણ્યા ચોવીસ પોઈન્ટ પાંચ, તો કેટલા થઈ ગયા?
પહેલા તો પચીસ લઈ લઈએ, પછી એક દૂર કરી દઈએ. પચીસ દુના પચાસ, પચાસમાંથી એક જાય તો ઓગણપચાસ. ઓકે, ઓગણપચાસ ટુ આર મળે. તો હવે બે વડે ગુણ્યા તો બે વડે શું ભાગ કરી દેવું? ભાગી દેવું, પણ અહીંયા ભાગવાના નહીં, એ અહીંયા કરી દેવું. ઓગણપચાસ ભાગ્યા બે ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા. કેમ આપણે આવું કર્યું? તો કે આપણે સરળતાથી સાત સાત ઉડાડી શકીએ એટલા માટે. જો ઓના બે કરો, એ અહીંયા આપણે કરીએ ફરીથી બીજું રકમ કે ગુણ્યા બે, પાંચ દુ દસની શું થઈ ગઈ? શૂન્ય, વધી આવી ગઈ એક, ચાર દુ આઠ ને એક નવ, બે દુના ચાર. તો આપણને કેટલા મળી ગયા? ઓગણપચાસ. તો બે વડે ગુણ્યા તો બે વડે શું કરવા પડે? ભાગવા પડે. ઓગણપચાસ ભાગ્યા બે. ચલો હવે સાત સીધું સીધું ઓગણપચાસ તો થઈ ગયું. હવે શું કરવાનું? બે અગિયાર, તો અગિયાર સીતા કેટલા થઈ ગયા? સિત્તોતેર ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા બે. હવે આપણને એક વિચાર આવે કે હા, પેલું જે આગળનું જે આપણે જોયું કયા નંબરનો દાખલો હતો? બીજા નંબરનો, જેના અંદર આપણને વ્યાસ આપ્યો તો ઓગણપચાસ મીટર, એના જેવું સેમ થઈ ગયું. તો એનો જવાબ કેટલો હતો? તો આપણે એના માટે અહીંયા બીજું રકમ કરી દઈએ. આ બધું રકમને શું કરી દઈએ? ક્લિયર, જેથી આપણે બીજું રકમ સરળતાથી કરી શકીએ. ચલો ચલો સિત્તોતેર ગુણ્યા ઓગણપચાસ, અઠ્યાવીસ બે, અઠ્યાવીસ ને બે ત્રીસ, ત્રેસઠ છ, ઓકે, ત્રણ સાત એક સાત, ત્રણસો ને તોતેર, ત્રણસો તોતેર ભાગ્યા બે કેટલા થાય? ત્રણસો તોતેર ભાગ્યા બે, બે કા બે આ. ચલો ફરીથી બે અઠ્ઠા સોળ, બે અઠ્ઠા સોળ, બે સંગ બાર. ચલો તો આપણો જવાબ વર્તુળનું ક્ષેત્રફળ આપણને કેટલું મળી જાય? છ્યાસી પોઈન્ટ અઢારસો છ્યાસી પોઈન્ટ પાંચ. શું આપેલું? મીટર. તો મીટર સ્ક્વેર. તો આ આપણું શું થઈ ગયું? વર્તુળનું ક્ષેત્રફળ. શકો છો વર્તુળાકાર કાગળનો પરિઘ, પરિઘ કેટલો આપેલો હતો? એકસો ચોપન મીટર. પાઈની કિંમત મૂકી બાવીસ ભાગ્યા સાત, વર્તુળનો પરિઘ લખી દીધો ટુ પાઈ આર.
પરિઘ ઉપરથી આપણે શું મળી ગઈ? ત્રિજ્યા. ત્રિજ્યા ઉપરથી આપણે શું મેળવી લીધું? વર્તુળનું ક્ષેત્રફળ કેટલું આવ્યું? છ્યાસી અઢારસો છ્યાસી પોઈન્ટ. અહીંયા આપણને સ્વાધ્યાય નવ પોઈન્ટ બે આપેલો છે. એના અંદરના અંદર આપણને એવું કહેલું છે કે વર્તુળના ક્ષેત્રફળ ગણો. ઓકે, વર્તુળના ક્ષેત્રફળ. આના આગળના પ્રશ્ન નંબર એકની અંદર આપણે જોયું વર્તુળના પરિઘ કેવી રીતે, ત્રિજ્યા ઉપરથી વર્તુળના પરિઘ શોધતા શીખ્યા. હવે આપણે શું શોધવાનું છે? વર્તુળના ક્ષેત્રફળ. ઓકે, ચલો વર્તુળના ક્ષેત્રફળ શોધવા આપણે શું કરીશું? તો અહીંયા આપણને શું કહેલું છે કે ડી મતલબ સોરી પાઈ બરાબર આપણે બાવીસ ભાગ્યા સાત લેવાના કહ્યા છે. તો આપણની ત્રિજ્યા આર બરાબર કેટલી થઈ ગઈ? ચૌદ મીમી. કોઈ મમ્મી લખતા નહીં. અને પાઈ બરાબર શું થઈ ગયા? બાવીસ ભાગ્યા સાત. તો વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થઈ ગયા? Pi R square. તો પાઈ બરાબર કેટલું આપેલું હોય? બાવીસ ભાગ્યા સાત. આર કેટલો હોય? ચૌદ. તો એનો સ્ક્વેર એટલે ચૌદ ગુણ્યા ચૌદ, સાત દુ ચૌદ. ચલો બાવીસ દુ કેટલા થઈ ગયા? ચુમ્માલીસ ગુણ્યા ચૌદ. હવે આટલા આપણે શું કરી દેવાનું? રફ કામ કરી દેવાનું કે ચુમ્માલીસ ગુણ્યા ચૌદ બરાબર કેટલા થઈ જાય? ચારસો ચાલીસ પ્લસ એકસો સોતેર, તો સો અગિયાર નો એકડો અને સો, તો છસો સોળ મીમી સ્ક્વેર. એ આપણું શું થઈ ગયું? આ ત્રિજ્યા ચૌદ મીમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ. ચલો એવી જ રીતે જો વ્યાસ આપેલો, વ્યાસ મતલબ ડી, ડી કેટલો આપેલો હોય? ઓગણપચાસ મીટર. તો ત્રિજ્યા આર શું થઈ જાય? D by two. તો ઓગણપચાસ ભાગ્યા બે, ઓગણપચાસ ભાગ્યા બે એટલે કેટલા થઈ જાય? ચોવીસ પોઈન્ટ પાંચ. ઓકે, ચલો હવે આપણે જોવાનું છે વર્તુળનું ક્ષેત્રફળ. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થઈ જાય? Pi R square. ચલો પાઈ કેટલો આપેલ લઈ લેવાનો આપણે? બાવીસ ભાગ્યા સાત. જો કોઈ આપેલા હોય ત્રણ પોઈન્ટ ચૌદ તો ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના, બાવીસ ભાગ્યા સાત આપે બાવીસ ભાગ્યા સાત લેવાના. પણ જો કોઈ આપેલું જ ના હોય તો તમારે જે લેવું એ લઈ શકો. ચલો હવે આર, આરની જગ્યાએ આપણે આર નહીં લખીએ, આપણે શું લખીશું? ઓગણપચાસ ભાગ્યા બે, એટલે જેથી આપણે શું સરળતાથી ભાગ પાડી શકીએ. ઓગણપચાસ ભાગ્યા બે. ચલો સિત્તુ સિત્તુ ઓગણપચાસ, અગિયાર દુ બાવીસ. તો આપણી જોડે શું હતું? અગિયાર ગુણ્યા ઓગણપચાસ ગુણ્યા સાત ભાગ્યા બે. તો આપણું શું થઈ ગયું? અગિયાર સિત્તુ સિત્તોતેર ગુણ્યા ઓગણપચાસ ભાગ્યા બે. હવે અહીંયા આપણે શું કરી દેવાનું? એક રફ કામ કરી દેવાનું કે સિત્તોતેર ગુણ્યા ઓગણપચાસ તો સાત અઠ્યા સોરી સાત ચોક અઠ્યાવીસ નો આથરો વધ્યા બે, અઠ્યાવીસ ને બે ત્રીસ વત્તા સાત નવા ત્રેસઠ નો તગડો વધ્યા છ, સાત નો ત્રેસઠ નો છ ઓગણસિત્તેર, તો ત્રણ આ સો ને એક સત્તર નો સાતરો વધ્યા એક, સો ને એક સાત અને ત્રણ ને ત્રણ. તો જો ત્રણસો તોતેર ભાગ્યા બે, બરાબર આટલું થઈ ગયું. હવે હું શું કરું? હજુ આના ભાવ ભાગવા પડે તો જો એક એક અંકના ભાગી જઈએ. જો બે એકા બે, ઓકે, એક અહીંયા એકા સાત, બે અઠ્ઠા સોળ, એક અહીંયા એક સાત, બે અઠ્ઠા સોળ, એક અહીંયા અહીંયા ત્રણ, આઠ દુ સોળ, પછી પોઈન્ટ મૂકું, કારણ કે એક એકનો તો ભાગ ચાલે નહીં, તો પોઈન્ટ ઉપરથી ઉતારીશું. બે પંચા દસ. આપણો જવાબ શું થઈ ગયો? અઢારસો છ્યાસી પોઈન્ટ પાંચ મીટર સ્ક્વેર. આ આપણું ઓગણપચાસ મીટર વ્યાસવાળા વર્તુળનું ક્ષેત્ર. એવી જ રીતે જો ત્રિજ્યા આર આપણને પાંચ આપેલી હોય, કેટલી આપેલી હોય? પાંચ. તો શું કરવું? તો લખી દેવાનું વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. તો શું થઈ ગયા? બાવીસ ભાગ્યા સાત ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. તો જો ભાગ તો ચાલતું નહીં, બાવીસ ભાગ્યા સાત, પાયો પાયો પચીસ, ધન પાયો નહીં. હવે જો બાવીસ ગુણ્યા પચીસ કેટલા થઈ ગયા? પાંચસો ને પચાસ ભાગ્યા સાત. કેવી રીતે? પચીસ દુ પચાસ એટલે પાંચસો અને પચીસ દુ પચાસ એટલે પાંચસો પચાસ. ચલો આટલા રાખો તો એ ચાલે, અથવા તમે આનો ભાગ કરો તો સાત સીતું સીતું ઓગણપચાસ, સાત અઠ્ઠા છપ્પન, ચાલીસ વધ્યા, સાત પંચા પાંત્રીસ, પચાસ આટલો સેમી સ્ક્વેર, ઇઠ્ઠોતેર પોઈન્ટ સત્તાવન, ઇઠ્ઠોતેર પોઈન્ટ સત્તાવન સેમી સ્ક્વેર. અથવા તો આટલું તમે રાખો પાંચસો પચાસ ભાગ્યા સાત સેમી સ્ક્વેર, એ આપણા વર્તુળનું ક્ષેત્રફળ થાય. તો આવી રીતે સરળતાથી તમે ત્રિજ્યા ઉપરથી, વ્યાસ ઉપરથી સરળતાથી તમે વર્તુળના ક્ષેત્રફળ શોધી શકો છો.